હો બૈરા વિનાની જિંદગી નકામી, હવે મને ખબર પડી વાઢાની કહાની. તો વાઢા ભાઈઓ માટે ખાસ સૂચના છે, જો તમારા લગ્ન ના થતા હોય તો તમારે મૂંઝાવાની જરૂર નથી, કેમ કે મારે નથી થતા. ગમે તે થાય, 25 વર્ષની તરી, તરીને તો 40, 40 તો 50, 50 તો 60 વર્ષે એક જ નિયમ રાખવાનો કે ગમે તે થાય પણ એક હાથીનું કરમ ફોડ્યા વગર મરવું નથી. આવો નિયમ રાખવાનો.
શું કરો મામા?
બસ આ તો વાઢાને સલાહ હાલતો હતો.
તમને કઈ ખબર છે કે નહીં?
સની
કાલ તમને મહેમાન જોવા આવ્યા હતા ને, એ ના પાડી જાણે.
હોય ના જ પાડે ને ભોડા, આપણું મોઢું કેવું તને ખબર છે?
ના
તે ના વરાખ દેવું.
ના ના મામા, હું તો ખાલી મજાક કરું હું, તો હા પાડી.
હા, ભોડા આવી મજાક ના કરાય. હું તો કઈ તારું બૈરું બીજું નહીં, આવી મજાક કરે છે.
હે મામા, તમે કાલે મેળે જતા ને, કેવો હતો મેળો?
હા હોય. ઓહો, મેળાની તો શું વાત કરું, એ મેળામાં એક છોડી છે ને, મને આમ મસ્ત બાડી કરી દો.
હા, આમાં ઈ તો બાડી છે મામા.
હોય બાડી નથી ભોડા, શું રૂપ એના અને રૂપના શું વખાણ કરું.
હા, આહા,
લોક સાહિત્યનો દુહો એમ કે છે કે લમ લેણી જેની લજા ઘણી, જેના પોચા પાતળિયા, સર્જન હારે સર્જિયા, દુનિયામાં એવી કોક જ કામનિયા, મચકે પગલા પાડતી, લચકે પીઠનો લંક, જાણે દાડમ કળી દમંગ, ઉગતો આંબો, રાણ કળંબો, બારવટિયાની બરસી, જૂનીવાડનો ભડકો, ભાદરવા મહિનાનો તડકો, ફંકેલી મુઠ્ઠીમાં હમાય અને ઉડાડો તો આભમાં જાય. એમ કહેવાય કે ચારે દિશાના વાહ વાય તો ભાગીને ભૂકો થાય, એવું એનું રૂપ. અને એ રૂપ ઉપર તારો મામો ઓળઘોળ થયો.
વાહ મામા વાહ.
અને બીજું તો શું કહું, એમ કહેવાય કે જો પાણીનો ઘોંટડો ગળે ને તો ગળા હોહરો દેખાય, એવું એનું રૂપ.
હા મામા, બીજો એક દુહો અભળાઈ ગયો તાર.
હા, બીજો શું કહું ભણા, કે નજરથી નજર મળીને તા તો પ્રેમના બાણ વાજી જો.
કો કો. હા હા,
મું મને લાગી મુમના અને તું મને લાગી મું, પછી લૂણ વળુભા પાણીએ અને પાણી વળુભા લૂણ. પેલી નજરમાં તારા મામાને પ્રેમ થઈ ગયો.
શું કહો મામા તમે?
પછી તો અમે બે જ્યાં મેળામાં સગડોળમાં બેઠા, અને આ સગડોળ એમ કહેવાય ધેમે ધેમે ફરવા લાગ્યો.
હા હા હા
અને તારા મામાને બે ચાર મોસના વાળ આમ ફરાક ફરાક મોસું થાય.
હા
એમ કહેવાય ભણા, સગડોળ આમ ગાયો ઘા ફરવા લાગ્યો.
હા હા
એમ કહેવાય કે મારા ડબ્બા નેસે આબુ અને ઉપલા ડબ્બામાંથી પાણી આવ્યું ધેમું ધેમું, ન તો વરસાદ કે ન તો મી જેવું કાંઈ, અને એ પાણી ડાયરેક્ટ મારા મોઢામાં આવ્યું.
હા, પછી હા મોટામાં
મેં તો આમ જીભે લગાવીને આમ થાકી, પાણી બડા ખારું હતું, ખારું.
સારું, પણ
હવે બડા એ પાણી શાનું હતું ને એ મને ખબર ના પડી.
એ તો મામા હું સમજી ગયો હોય.
એમ હો.
પણ આ બધું તો તમે લાવા જો, અને મને ઘરે બાય હાકરો મિલ્યો છે એ તમારે લાવવાનું છે છોકરી જોવા, એ હવે તમે ઘરે જાઓ.
હા, શું કહેતો બા? હો એમ, અને તાર નથી આપવું?
હોય. ના ના મામા, મારે ઘરે રહેવું પડે એમ છે.
ચમ તમ શું થયું ઘરે?
ઓલો આખલો નહીં વિયાણો એ હજુ મેલી નહીં પડી.
હોય એ તો ડોક્ટર બોક્ટર બોલાય ને કાંક.
ના ના મામા, ડોક્ટર ક્યાં બોલાવું?
ચમ
વિવરાયો હવે મેં તો ક્યાં ડોક્ટર બોલાવું?
હાલ એવું છે એમ ને.
હોય.
સારું તો હું જઉં હવે એમ ને.
હા તમે જો. હોય, ખોદાન તમે ભાળી લો.
સારું તો એમ ને, સારું તો હું જઉં.
હોય, હરખે જો ખેતર.
એ હો
રાતા નહીં. અડા હું મેલી પેલી પાડો. અલ્યા મારો બેટો છોકરો હજુ ચમ ના આવ્યો? આ ઓલા ભાણિયાને કહેવા તો મેલ્યો છે, પણ મારે તો ઉપાધિના પોટલા છે. ભાણિયો મારો બેટો અહીંયા બગાડીને આવ્યો છે ને, આ ચાય ના બગાડે તો સારું, કારણ કે આબરૂના કાંકરા કરશે. હા, વેવાઈનો ફોન આવ્યો હતો કે છોકરો તો મને ગમે છે, તો છોડી જોવા જવાનું છે. તો આ કેટલે મર્યો છે? આ ભાણિયો નથી ચાક રમતે વળી ગયો છે. આ બાજુ આજ તો એની વાત. આ છોકરો હજુ ના આવ્યો. ઓહો હો, મોડું કર્યું મોડું.
કે મજબૂર થઈ જીવવું રહ્યું અને મને નેણે નીંદ ના આવતી. એ પાદર ગુમાવેલ પદમણી મન યાદ ગોરલ આવતી, મન યાદ મીઠી આવતી. હે વૈશાખ આવે સંગ માટે અને મારો પિયું મારો સાજણ લાવે કેરીયો, નારીન જોવે નર બોલે સુગંધ બની ગઈ શેરીઓ, ભાઈ સુગંધ બની ગઈ શેરીઓ. હે પાહે પાહે બેહી મન પીરહતી અને મને કંઠતી ખવરાવતી, પાદર ગુમાવેલ પદમણી મન યાદ ગોરલ આવતી, મન યાદ ગોરલ આવતી. એટલે આ હું તો ગીત ગાવા લાગ્યો, મારા કાકો વાર થતા હેઠે હું જાઉં.
બાકી હવે તો મારા છોકરા જેવો જ છે હો. બાકી ઓલા વાલિયાના છોકરા આવું આવડે નહીં. હવે હા ગુડા ગુડા હટિયા ઘણા ગયા વગરનો મોડું થાય છે નીકતો ને.
કાકા.
હા, ક્યાં રહ્યા હતા તમે?
આપણો ઓલો પાડો નહીં?
હા.
એ હજી જોતો ને તેને હું ધોતો હતો.
કયો બાડો?
બાડો નહીં, પાડો.
આઈ પાડો એમ.
ઓ એને ધોતો હતો.
તે બધે જવા છે.
હા.
ઓલા વેવાઈનો ફોન આવ્યો તો સામે થઈ.
ઓય.
તને જોવા આવ્યા હતા ને?
ઓય.
તીયન તો ગમે છે તું.
હે.
હવે આપણે છોડી જોવા જવાની છે અહીંયા.
કાકા.
હા.
પણ મને તો શરમ આવે.
એટલે એમાં શું શરમ આવે?
પણ મને તો જબર શરમ આવે.
છૂટીનું.
હે કાકા?
હા.
હું તો એવું વિચારું છું ને કે મારે લગ્ન થાય તો મને તો શરમ આવે.
હા. હા. એટલે આ છૂટીનો છોકરો કરે.
હા.
એટલે આ મો પૈણવા જોતો ને ભડા.
હોવે.
ઘોડો લઈને જો.
એમ.
તબડીક તબડીક તબડીક.
આમ તબડક તબડક તબડક.
એમ.
હા.
કાંઈ શરમાણા નતા અમે તો.
એમ?
હોય જ ને.
ઈ કા તમારો જમાનો બીજો છે અને અમારા જમાના મને થોડી શરમ આવે.
ઓહો. બડા શરમ આવે ના હોય આમાં કઈ.
એમ? આમ તો હું તમારો છોકરો છું ને, શરમ તો નહીં રાખું બાકી.
તાર શરમ બરમ નહીં રાખવાની.
આમ કેવો લાગુ રહું?
રૂપાવા રૂપાવા તો લાગે.
ના કે હું નહીં ધોઈને તૈયાર થઈ ગયો હોય.
તૈયાર તો થવું પડશે ને તાર.
એમ?
હોવે જ ને.
તો હું નહીં નાખું?
નહીં નહીં.
હો.
લાવું સામે હવે આપણે.
એમ ને?
હોવે.
હા, તો હું જઉં.
હા, તું જા. નહીં ધોઈને તૈયાર થઈ જા કમ્પ્લીટ. બસ એ હોય ને આ ફોન કરીને કહી નાખો અમે નેકળા ઘડીક ના આવે.